નાથ પ્યારે કી જય. અવરત જોલે વાત કરી પરમધામની કે પરમધામ કેવું છે. હલો, હા, પરમધામ કેવું છે, તેની શું લીલા છે. અને આજની આપણી ચોપાઈ છે, અબ હમ ચલે ધામ કો સાથ અપના લે, લીખ્યા કોલ ફુરમાન મેં આએ પહોંચ્યા એ. અબ હમ ચલે ધામ કો સાથ અપના લે. કે મહામતી જ્યારે પ્રાણનાથજી હતા ત્યારે એમને કીધું કે અબ હમ ધામ ચલે સાથ અપના લે, કે એ દરેકે દરેક સુંદર સાથને ત્યાંથી લઈને આવ્યા છીએ તો અહીંથી એ પાછા લઈને જવાના જ છે. અબ હમ ચલે ધામ કો સાથ અપના લે, કે દરેકે દરેક સુંદર સાથને લઈને જવાના છે. જો આપણે આપણી મહેનતથી, આપણે આપણી બલથી જાગૃત થઈશું તો એ લઈ જ જવાના છે. વાણીની છેલ્લી ચોપાઈમાં કીધું છું કે જો સાહેબ હાથો સીધે સાહેબ કરે મરોડ, કે જો તમે સીધી રીતે નહીં આવો તો તમારો હાથ મળીને હું તમને પરમધામથી આવ્યા છો તો પરમધામ લઈ જઈશ, અહીંયા રાખવાના નથી. હા, તમે અત્યારે જો તમે માયામાં મશગુલ છો તો રહો, પણ એ હાથે હાથે તમે તમારું જે ચિત્ત છે એ ચિત્ત તો તમે પરમધામમાં લાગેલું જ રાખો. જેમ કે શરૂઆતમાં મહેરા ઠાકુર ભલે માયાના કામ કરતા હતા, દીવાનપણું એ નિભાવતા હતા, પણ એમનું ચિત્ત એ પરમધામમાં લાગેલું રાખતા હતા કે હર પલ એ પરમધામ માટેનું જ એ એમનું ચિત્ત લાગતું હતું. કામ ભલે શરીર માયાનું કામ કરતું હતું, પણ જે ચિત્ત આપણા આત્માથી ધણી સાથે જોડાયેલા છીએ તો આપણું ચિત્ત એ હર પલ ધણી સાથે જોડાયેલું રહે અને એના માટે જ આપણે એ કાયમ માટે એ વાત કરવાની છે. સખી હમ તો હમારે ઘર ચલે તુમ હોજો હોશિયાર. સખી હમ તો હમારે ઘર ચલે, કે જેની આત્મ જાગ્રત થઈ ગયેલી છે, કે જે અત્યારે ચિત્તમાં ચિતવનમાં એમનું પરમધામ જોઈ શકે છે, પરમધામની લીલાઓમાં એ રાજ્ય હાથે એ રામતો કરી શકે છે, તો એ તો ઘરની લીલા લઈ જ લે છે. પણ બીજી સખીઓને કહે છે કે તુમ હોજો હોશિયાર. કેમ કે આપણે એ વખતે રાજ્યનું પ્રોમિસ કરીને આવ્યા હતા કે મેં ભૂલું તો તું મુજે દિયો જગાય, પલ મેં દિયો બતાય, કે જો હું જાગીશ તો તને જગાઈશ અને તું જાગે તો મને બતાવી દેજે. તો જે સખીઓ જાગી છે, જેનું ચિત્ત લાગ્યું છે, એ તો પરમધામના સુખો લઈ જ રહી છે, પણ એમની સાથે બીજી જે સખીઓ છે એમને કહે છે કે તમે હોશિયાર થઈ જાઓ, જો તમે આ સુખ નહીં લો તો રાજી છેલ્લે તો હાથ મળીને તમને લઈ જવાના છે. આપણો ચાર છોકરો હોય અને ત્રણ ઘેર આવી ગયું હોય અને એક ના માનતું હોય તો છેલ્લે મારપીટ કરીને એને ઘેર લાવીએ છીએ આપણે.
તો કેમ કે આપણા ઘરનું છે, તો રાજજી આપણને એ જ કહે છે કે સખી હમ તો, એટલે કે તમે જેટલું અત્યારે ભલે માયાનું કામ કરતા હોય પણ તમારું ચિત્ત એ તો પરમધામમાં જ લાગવું જોઈએ, અને એ લાગશે તો તમે તમારું આગળનું ભલે માયાનું કામ કરશો, બીજી સખીઓ એ ધીરે ધીરે આવી જશે. સુરતા આગે ચલ ગઈ હમ પીઠે દઈ સંસાર, કે આપણી સુરતા આગે ચલી ગઈ, આગે એટલે પરમધામમાં, કે આપણું ચિત્ત એ પરમધામમાં લાગતું થઈ ગયું છે. હમ દઈ પીઠ સંસાર કો, કે જ્યારથી આપણું ચિત્ત પરમધામમાં લાગતું થઈ જશે, તમે એ પરમધામના સુખો લેતા થઈ જશો. પછી આ પીઠ એટલે કે આ આ માયારૂપી જે શરીર છે એ તો અહીંયા રહેશે, એની કોઈ એ ચિંતા નહીં કે એ કઈ જગ્યાએ બેઠું છે, શું કરે છે, શું ખાય છે, શું પીવે છે, એનાથી આપણને એ અખંડ સુખ મળે છે તો એ આપણે એ અખંડ સુખ લીધા કરીએ. અને નવા વર્ષમાં આપણે અત્યારે બધા જ સુંદર સાથ એ જ પ્રણ કરીએ કે મારું ચિત્ત હર પલ એ પરમધામના સુખો લે, ભલે કામ માયાનું કરે, તન છે એ તન માયાનું કામ કરશે વાંધો નહીં, પણ એ ચિત્ત આપણું છે એ ચિત્ત પરમધામમાં લાગવું જોઈએ. એના માટે મેં ખુદી કે જે આપણા અંદરના વિકારો છે, કે છેલ્લા બે ત્રણ દિવસની ચોપાઈની ચર્ચા એ જ હતી કે આ સુખમાં સુખ અને આપણા અંદરની કુરબાની કરવાની. તો જે કુરબાની કરવાની છે એ આપણા અંદરના વિકારોની કુરબાની કરવાની છે, જાહેરી કુરબાની નહીં કરવાની, વિકારોની કુરબાની કરશો તો જેમ જેમ વિકારો દૂર થશે તો અંદર સદગુણો, રાજ્યની વાણી, રાજ્યના પચીસ પક્ષના એ સુખો, એ અમીરસ એ ધીરે ધીરે ભરાતો જશે. એકદમ બધા અવગુણો કે હું આજે ને આજે બધા કાઢી નાખું તે શક્ય નથી. કેમ કે આ માયા રાજ્ય જ બનાવેલી છે, તો એ તો જોર કરવાની છે. તો હા, મેં આપણું એ બલ કરવાનું છે કે એ બલથી આપણે આપણા વિકારો અવગુણો દૂર કરી અને રાજ્ય પ્રત્યે આપણો જે અંતિમ લક્ષ્ય છે, આપણું અંતિમ લક્ષ્ય એક જ છે કે હું એ ઘરથી આવી છું અને એ ઘેર જવું છે, બીજું કોઈ લક્ષ્ય નહીં કે ભાઈ રસ્તામાં સ્વર્ગ આવે વૈકુંઠ આવે તો બે દાડા તો રહીને જવું, એવું તો છે જ નહીં. આપણું લક્ષ્ય એક જ છે કે આપણે પરમધામ જવું છે, અંતિમ લક્ષ્ય. તો એ એ માટેની આપણી એ મહેનત હોવી જોઈએ. નવા વર્ષમાં દરેક સુંદર સાથે પ્રણ લઈએ કે આપણું ધીરે ધીરે વિકારો કાઢી અને રાજ્ય તરફ આપણું જાય અને આખું વર્ષ ભલે કામ માયાનું થાય પણ એ હર પલ ચિત્ત તો આપણું એ માયા છોડી અને રાજ્યના ચરણોમાં રહેવું જોઈએ. પ્રણામજી સુંદર સાહેબ.